હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં અને સારા હશો. તો દોસ્તો, આજે મારા છોકરાને બહુ તાવ આવ્યો છે. તમે જોઈ શકો દોસ્તો કે સવારનો દોસ્તો આ બહુ રોવે છે યાર, શરદી અને તાવ એવું થઈ ગઈ છે. તો 2-3 દિવસથી દોસ્તો અમે દવાખાને લઈ લઈ અને બહુ દોસ્તો દોડી ગયા છો, તો પણ દોસ્તો હજી તક કોઈ ફરક નથી પડ્યો. તમે જોઈ શકો દોસ્તો કે એની અત્યારે શકલ પણ દોસ્તો સેન્સ થઈ ગઈ. તમે જોઈ શકો દોસ્તો. તો વીડિયો પૂરો જોજો દોસ્તો, હું બતાવીશ. ઓય, તમે જોઈ શકો દોસ્તો કે અત્યારે દોસ્તો એની શકલ દોસ્તો ચેન્જ થઈ ગઈ છે, પહેલાં જેવી દોસ્તો નથી રહી અને બહુ તાવ આવે છે દોસ્તો. તો પ્લીઝ યાર, જો તમને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. તો અત્યારે અમે દવાખાને જઈ રહ્યા છીએ દોસ્તો. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને પૂરો જોજો યાર અને કોમેન્ટ કરજો દોસ્તો. તમે અત્યારે પાલનપુર જઈ રહ્યા છો અને દોસ્તો દવાખાને લઈ ભરતી કરાવવા છો. Thank you મેરે પ્યારે દોસ્તો. જય આદિવાસી, જય જોહાર.